Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ, સુરતના ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડ જામી છે. દિવાળી, છઠ પૂજા અને બિહાર ચૂંટણીને લઈ લોકો વતન તરફ વળ્યા છે. ભીડને પહોંચી વળવા માટે આરપીએફ અને પોલીસ કર્મીઓ તહેનાત છે. અવ્યવસ્થા ન સર્જાય તે માટે રેલવે વિભાગે પૂરતી વ્યવસ્થા કરી છે અને આ મુદ્દે સંવાદદાતા રાકેશ આપણી સાથે જોડાયેલા છે. રાકેશ, સુરતના ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડ છે, કેવો માહોલ છે તહેવારને લઈ?
બિલકુલ, દિવાળીની ગણતરીની ઘડીઓ ગણાઈ રહી છે અને દિવાળી બાદ છઠ પૂજાનો પર્વ પણ આવી રહ્યો છે. બીજી તરફ બિહારમાં વિધાનસભાના ઇલેક્શનો પણ છે. આ ત્રણેય માહોલને લઈને જે સુરતમાં વસવાટ કરતા ઉત્તર ભારત તરફના લોકો છે તે પોતાના માદરે વતન તરફ વળી રહ્યા છે. રેલવે વિભાગ દ્વારા આ તમામ મુસાફરોને ધ્યાનમાં રાખી અને એક્સ્ટ્રા ટ્રેનોની જાહેરાત કરવામાં આવી હતી કે પ્રતિ દિવસ આ ટ્રેનો દોડાવવામાં આવશે, પરંતુ દાવા ક્યાંક પોકળ સાબિત થતા જોવા મળી રહ્યા છે. જેની પાછળની જે તસવીરો આપને બતાવવાનો પ્રયત્ન કરીશું કે જે આ લાંબી લાંબી 1 કિલોમીટર સુધીની જે કતારો છે તે હમણાં સવારથી નહીં પરંતુ ગત રોજ મોડી સાંજથી જે મુસાફરો છે તે પોતાના સપરિવાર જોડે છે તે રેલવે સ્ટેશન એટલે કે ઉધના રેલવે યાર્ડ મુકામે આવી પહોંચ્યા છે. જે એક્સ્ટ્રા ટ્રેનો દોડાવવાની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ ટ્રેનો છે તે સમયસર ન દોડતા આ પ્રમાણેની હાલાકીનો સામનો છે તે ઉત્તર ભારત તરફના લોકોએ કરવો પડી રહ્યો છે. જોઈ શકાય છે કે 1 કિલોમીટર સુધીની લાંબી આ કતારમાં લોકો પોતાના માદરે વતન તરફ જવા માટે હાલ વાટ જોઈ રહ્યા છે. પ્રતિ દિવસ 8 ટ્રેનો દોડાવવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ જે પ્રમાણેની રેલવે વિભાગના સૂત્રો પાસેથી જાણકારી પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ હાલ ટ્રેનોની જે સંખ્યા છે તે ઓછી છે, એટલે કે ઓછી ટ્રેનો છે તે દોડાવવાના કારણે આ પ્રમાણે મુસાફરોએ કલાકો સુધી રેલવે યાર્ડની અંદર જ પોતાના સહપરિવાર જોડે ટ્રેનની વાટ જોવી પડી રહી છે. મહત્વની વાત છે કે શરૂઆતના ધોરણે જે પ્રમાણેની જાહેરાત કરવામાં આવી હતી તેમાં રેલવે તંત્ર ક્યાંક ઊણું ઉતર્યું હોય તે પ્રમાણેની સ્થિતિનું હાલ નિર્માણ થયું છે. જો કે કોઈ અવ્યવસ્થા ન સર્જાય તે માટે પોલીસનો અહીં ચાંપતો બંદોબસ્ત પણ છે તે જોવા મળી રહ્યો છે. રેલવે, આરપીએફ, જીઆરપી તેમજ સ્થાનિક લોકલ પોલીસ હાલ બંદોબસ્તમાં તૈનાત કરવામાં આવી છે અને એ પોલીસ બંદોબસ્તની પણ વધુ એક તસવીરો આપને બતાવવાનો પ્રયત્ન કરીશું કે આ પ્રમાણે રેલવેની અંદર છે તે પોલીસ વ્યવસ્થા છે તે ગોઠવવામાં આવી છે, એટલે લોકોની જે હાલાકી છે તે અહીં ક્યાંક ચોક્કસથી છે તે જોવા મળી રહી છે.
જી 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 રાકેશ,
જી
જી રાકેશ, જોડાવા બદલ આભાર આપનો.
જી.